સ્વાગત છે તમારો Charan no Chorama. Charan no Choro એટલે જાગૃતતા ને એકતા, જાગો ને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે, એનો વિરોધ કરે છે ને કરતો રહેશે. તો ચાલો, રાબેતા મુજબ આપણે હમણાં કોઈ ટાઈમનું એડજસ્ટ રહેતું નથી. આમ તો આપણો ટાઈમ 8 વાગ્યાનો હોય છે, પણ હમણાં થોડાક દિવસથી આપણે કોઈ ટાઈમનું એડજસ્ટ રહેતું નથી. થોડું ઘણું મોડું, થોડું ઘણું વહેલું, જે પ્રમાણે આપણે સમય મળે એ પ્રમાણે આપણે લાઈવ હાજર થઈએ છીએ અને આમ પબ્લિકને ને આમ જનતાને જગાડવાના પ્રયત્ન કરીએ છીએ. કેમ કે હવે જાગશો નહીં તો એમ સમજી લ્યો ને કે તમને એવું હવે કહી શકાય કે અટેક આવવાનો છે, કે તમે સૂતા જ રહેશો અને અટેક આવી જશે. અત્યારે જે પરિસ્થિતિ છે એવી છે. અટેકનો અર્થ હું તમને એ પ્રમાણે સમજાવીશ કે અત્યારે જે અટેક કરીને લૂંટી રહ્યા છે, ગૌચર જમીન, પછી આપણા મંદિરોની જમીન, પછી ખેડૂતોની જમીન, પછી વગેરે વગેરે, આમાં કેટલું બધું છે. તો આ પણ એક અટેક જ છે ને, આ કંઈ બીજું તો કંઈ નથી. તો આપણે આની અટેકની વ્યાખ્યા આપીએ કે ભાઈ, જો તમે હવે સૂતા રહેશો તો સૂતા તમે રહી જશો અને કોઈ બી વ્યક્તિ, કોઈ બી કંપની, કોઈ બી રાજકીય આગેવાન, કોઈ બી સમાજનો આગેવાન અથવા કોઈ બી ગુંડા તત્વ તમારી માથે અટેક કરીને તમારું કાંઈ પણ જે પણ હોય તમારી મરણ મૂડી તે પચાવી પાડશે, એ ચોક્કસ છે. કેમ કે અત્યારની પરિસ્થિતિ એવી જ છે. પરિસ્થિતિ એવી છે એનું કારણ આપણે બધા છીએ. કેમ તો કે જે આપણી સિસ્ટમ છે એ સિસ્ટમ આપણી કામ કરતી નથી, આ એ આપણે બધાને ખબર હોવા છતાં આપણે બધા ચૂપ છીએ. આ સિસ્ટમના લોકો બેઠેલા કોનું કામ કરે છે? આમ પગાર આમ પબ્લિકનું નામ જનતાનું લે છે, એની પાસેથી જ એને પગાર મળે છે, પણ પોતે જાણે રાજકીય આગેવાનોના નોકર બનીને બેઠા હોય અને એ કીએ એટલું જ પાણી પીએ, એ કીએ તો ઊભા થાય, એ કીએ તો બેસી જાય, એનું જ કામ કરે છે. આમ પબ્લિકનું નામ જનતાનું તો ખાલી નામ ઉપર આ બધો ઢોંગ છે. તો આ ઢોંગ બધું બંધ થશે પણ ક્યારે? આપણે બધા જ્યારે આ બાબતે લડત શરૂ કરીશી અને જે પણ અધિકારી હોય, જે પણ કર્મચારી હોય, જે પણ સમાજનો આગેવાન હોય, જે પણ રાજકીય આગેવાન હોય, એ બધાને બે ધડક બે હિચક મોઢા ઉપર મોરે મોરે જ્યારે સવાલ કરશી ને, અને પૂછશી ને કે તમે આ જિલ્લાના ફલાણા છો, તો તમે આ જિલ્લા માટે શું કર્યું છે ને તમે આ જિલ્લામાંથી કેટલું લૂંટ્યું છે? આ સીધે સીધો સવાલ પૂછી લેવાનો, એટલે ખબર પડે. હવે બીજું હું તમારા બધાનું ધ્યાન દોરવી દઉં કે અત્યારે ડિમોલેશન ખૂબ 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 ઝાઝું થઈ રહ્યું છે, તમે જોઈ રહ્યા છો. અને ડિમોલેશનની ખરેખર જ્યાં જરૂર છે ત્યાં દાદાનું બુલડોઝર આવતું નથી. તો આ એક બહુ ગંભીર વાત છે. પણ દાદાનું બુલડોઝર નહીં આવે તો કાંઈ વાંધો નહીં, દાદા પછી બીજા કોઈક તો આવશે ને એમ. દાદા કાયમી ત્યાં નહીં બેઠા રહીએ. આ સમય પરિવર્તન લઈ આવશે જ ને, સમય કોઈથી રોકાણું નથી, રોકાવાનું છે નહીં. તો બુલડોઝર તો આજ નહીં તો કાલ, 6 મહિને, 12 મહિને, 2 વર્ષે, 5 વર્ષે આવશે, આવશે ને આવશે. આપણે લઈ આવશે બુલડોઝર. પછી કંપનીમાં ગૌચર જમીન દબાયેલ હોય કે કોઈ સોસાયટી બનેલી હોય, પછી ગમે એ સોસાયટીની પાછળ ગમે એવડા ભલે ને મોટા માથા કે મોટા રાજકીય આગેવાનો કે ગુંડા તત્વો જે પણ હોય, એની આપણે એક ટકો બીક નથી. કેમ કે આ બધા 2 ટકાના જ કહેવાય ને ભાઈ, જે ગૌચર જમીન ખાઈ જાય અને સમાજના જ હિન્દુ તત્વ, અમે હિન્દુ છીએ, હિન્દુ છીએ, હિન્દુ છીએ, હિન્દુ હિન્દુ કરીને ઢીંઢેરો પીટે, તો આ હિન્દુ માથે કલંક છે આ બધા. આ હિન્દુ નહીં, આ હિન્દુ માથે કલંક આપણે એવું કહી શકીએ. તો આપણે એવો વિચાર આવ્યો છે ને એવો વિચાર કરીએ છીએ કે ભાઈ, આપણે આમ પબ્લિકને, આમ જનતા માટે સરકાર પાસે જગ્યા કેમ ન માગી લઈ? આપણે ભારત દેશના નાગરિક છીએ, તો આપણે સરકાર પાસે માગણી મુકાય કે ન મુકાય? મુકાય જ ને. તો આપણે માગણી મૂકીએ કે સરકાર દ્વારા જો રાજકીય આગેવાનોને આ ગૌચર જમીન વેચવાની છૂટ આપે છે, કોઈની જમીન પચાવી પાડવાની છૂટ આપે છે, પછી કંપનીઓને હજારો વીઘા આપી દે છે, પછી ઉદ્યોગપતિઓના ને ફલાણા ને ઢીકડાને લેણા માફ કરી દે છે, વગેરે વગેરે આવું ઘણું બધું છે. તો પછી કોઈ વ્યક્તિને, ભારત દેશના નાગરિકને, ભારત દેશના પરિવારને સરકાર શું રહેવા માટે જગ્યા ન આપી શકે? આપી જ શકે ને, આપી શકે અને આપશે. જો સરકાર નહીં આપે તો ક્યાંથી મળશે એ પછી આગળ આપણે જોઈએ કે આ સરકાર પાસે કદાચ નહીં હોય તો આગળ કદાચ આપણે જવું પડે તો પ્રયત્ન પછી કરશી, પણ કદાચ અહીંયા ને અહીંયા બધું કામ લેવાઈ જશે.
અને બીજું, આપણે ગુજરાતભરમાં કેટલી કુલ ગૌચર જમીન છે, હતી અને હાલમાં કેટલી છે અને કબજો ક્યાં ક્યાં છે, એ બધું આપણે તપાસ કરવા માટે વિચાર કરી રહ્યા છીએ. અને આ બાબતે અરજીઓ કે આ તે જે પણ કરવું પડે તે કરશી આપણે. શું છે કે ભાઈ, અમુકને પેટમાં તેલ રેડાણું છે અને આપણી દેશી ભાષામાં એમ કહી કે પછવાડે આગ લાગી છે. આપણી દેશી ભાષામાં જે કહેવામાં આવે કે ભાઈ પછવાડે આગ લાગી, એવું પણ અત્યારે પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો કે જુઓ તો ખરા કે નાનકડી કીડી ને હાથીને ચક્કર ચડાવી દે અને હાથી ઠેકડા મારે. આ એક કહેવત સાચી જ છે ને? આ કહેવત બિલકુલ સાચી છે અને અત્યારે તમારી સમક્ષ સાબિત સાચી થઈ રહી છે, તમે જોઈ રહ્યા છો. મુદ્દા હંમેશા આપણી પાસે સાચા અને સચોટ હોય છે અને એ મુદ્દા ઉપર તમામ પબ્લિકે વિચારવું જોઈએ. આ મુદ્દા ઉપર તમામ પબ્લિકે ગંભીરતાથી આપણે ઓલું કહીએ ને કે ભાઈ અમલવારી કરવી જોઈએ. અને હું તો કહું છું કે દરેક નાગરિકને કહું છું કે તમે કલેક્ટરમાં, મામલતદારમાં અરજી કરી દો કે ભાઈ અમારો પરિવાર આટલા સભ્યો છે, અમારે પાસે રહેવાની કોઈ ખાસ સુવિધા નથી, તો અમે ભારત દેશના નાગરિક છીએ, અમને જમીન આપો. માગણી મૂકી દો ને, ભલે નહીં દે ન દે પછીની વાત છે, તમે માગણી મૂકો. માગણી મૂકવામાં શું જાય? માગણી મૂકતા જાઓ. તમે જે પણ જિલ્લાના હો, જે તે તાલુકાના હો, કલેક્ટર સાહેબ પાસે માગણી મૂકી દો. ધીરે ધીરે કરતાં બધું આગળ વધશે. પછી તમે જુઓ આ ખેલ, આ ખેલ બહુ મોટો થશે. પણ હવે તમારા બધાના મગજમાં બેસે તો થાય. એમાં કંઈ ખર્ચો છે નહીં. વળી તમને એમ લાગે કે આમાં ખર્ચો આ તે, ના ના, ખર્ચો કાંઈ નથી. આપણે ભારત દેશના નાગરિક છીએ, આપણે ભારતની ભૂમિ ઉપર જન્મ લીધો છે, ઈશ્વરે આપણે અહીંયા જન્મ આપ્યો છે, તો આપણો અધિકાર છે. જો સરકાર આ માગ ન આપી શકે અને સરકાર આ માગ ન સ્વીકારે, તો આપણે એ પણ અધિકાર છે કે ભાઈ આ ભારત દેશના કાયદામાંથી મુક્ત થઈ જવાય, આ બંધારણમાંથી મુક્ત થઈ જવાય. તો પછી એ અરજી કરી દેવાય કે ભાઈ હવે તમે છે ને અમને આ કાયદામાંથી મુક્ત કરો, આ બંધારણમાંથી મુક્ત કરો, અમારે આ ઢોંગી, આ કાયદો વ્યવસ્થા ઢોંગ નથી જોતું. કેમ તો કે સાંસદના ગુંડા તહેલકા ભલે મચાવે, એને છૂટ.
પણ ગરીબ માણસની રેકડી પોતાનું ગુજરાન ચલાવવા માટે રોડના કાંઠે પડી હોય તો ન્યા હાલો, તમે ગેરકાયદે છો. સાંસદના ગુંડા કોકના ઘરમાં ગળી જાય તો છૂટ. કેમ? તો કે સાંસદના ગુંડા છે, એટલે સાંસદના ગુંડાઓને શું અહીં બધી છૂટ છે? અને મજૂર વર્ગને મધ્યમ વર્ગ પોતે પોતાની રોજીરોટી કમાવા માટે નીકળે, પોતાના ઘર પરિવારનું ગુજરાન ચલાવવા માટે નીકળે, માંડ માંડ કરીને 200, 300, 500 કમાય, તાતા મહિનામાં એકાદો કેસ એની માથે ઠોકી દે, એટલે 1500, 2000 વકીલને. બીજું વિચાર કરો તમે, કેટલો કેટલો ખર્ચો. એટલે આ ગરીબ વર્ગને ઊંચા આવવા દેવા આ કદાચ આપણે એમ કહી શકીએ કે આ સિસ્ટમ માગતી નથી. પછી આમાં પોલીસ આવી જાય, કલેક્ટર આવી જાય, મામલતદાર આવી જાય, પ્રાંત આવી જાય, સરપંચ આવી જાય, તલાટી આવી જાય, મંત્રી આવી જાય, આમાં બધી સિસ્ટમ આવી જાય. જેટલી પણ ભારત દેશની સિસ્ટમ છે, જે સિસ્ટમ ચલાવે છે જેટલા લોકો, એ બધા આવી જાય, પહેલેથી છેલ્લે સુધી. આ સાંકળ બધી એક જ છે. તો આ ધીરે ધીરે કરીને આપણે બધી કડી તોડવાની છે. તો આ કડી ક્યારે આપણે તોડી શકીએ? કે જ્યારે તમામ પબ્લિક જાગૃત થાય અને તમામ પબ્લિક એક નક્કી કરે, એક લક્ષ્ય કે ભાઈ હવે બસ છે, આ ખોટું સહન કરવામાં નહીં આવે, ત્યારે આ બધું થશે. નહીંતર તો આ બધા 2 ટકાના ગુંડા ઘરમાં ગળી આવશે કાલે. આ પોતાના ઘરમાં કોણ ગળ્યું હોય ને કેવી રીતે આ દુનિયામાં આવ્યા હોય એ તો એ લોકોને ખબર ના હોય. પણ ગુંડા છે ને ભાઈ, કેમ કે આ ગુંડાઓ માટે હાથ કોના હોય તો સાંસદ જેવાના. કેમ કે સાંસદને એના પાસે કામ કરાવવા હોય. આ સિસ્ટમ લોકો સાંસદની કંટ્રોલમાં, ગુંડા તો કે સાંસદના કંટ્રોલમાં, તો આપણો કાયદો વ્યવસ્થા, આપણું ન્યાયતંત્ર ક્યાં છે? છે કે તમને લાગે છે? તમને બધાને આશા છે તો તમે રાખો, મને એક ટકો આશા નથી. હું એક ટકો આ સિસ્ટમ ઉપર આશા રાખતો જ નથી. અને જો તમે આશા રાખીને બેઠા હો તો તમે બધા મૂર્ખ છો. તમારી સામે બધું તમે જોઈ રહ્યા છો, નથી જોતા શું થઈ રહ્યું છે, કેવી રીતે ચાલી રહ્યું છે? તે છતાં જો તમે ભરોસો રાખો તો તમે બધા, હું તો એમ કહીશ કે તમે મૂર્ખ છો. તો મૂર્ખ તમે બનશો નહીં, ખાલી જાગી જાઓ. બીજું તમારું આ કાંઈ કરી નહીં લે એ તમે ચિંતા ન કરો. તમને ડરાવશે, ધમકાવશે, એ પ્રયત્ન કરશે, પણ આ સાચું જ્યારે સામે આવે ને ત્યારે જે ખોટા હોય ને એના પોતિયાય ઢીલા થઈ જાય ને એના ફલાણા ઢીકણું કેટલુંય ઢીલું થાય એનું, એ તમને ખબર પડે જ ને.
તો આ બધેના ઢીલા થવાના છે, ખૂબ જ સારી રીતે ઢીલા થવાના છે. અને આપણે એક છેલ્લે છેલ્લે જાતા જાતા હું તમને, આપણો વિડીયો પૂરો થાય એની પહેલાં એક હું તમને નાનકડી ટૂંકી ભાષામાં એક તમારા બધાનું ધ્યાન દોરવી દઉં કે ભાઈ, આપણે હિન્દુ ધર્મમાં લગ્ન થાય એટલે દીકરીના આણા અમુક સમાજમાં હોય છે, અમારા સમાજમાં હોય, બીજા સમાજમાં હોય. આણું, આણું એટલે ઘણાને ખબર પડતી હશે અને આણવું એટલે પણ ઘણાને ખબર પડતી હશે. આમાં તફાવત છે. તો હું એ સમજાવવા માગીશ ને એ કહેવા માગીશ કે આપણી ગુજરાતની કોઈ દીકરી હોય અને અન્ય રાજ્યમાં તેના લગ્ન થયા હોય તો આ ગુજરાત પિયરિયું કહેવાય અને અન્ય રાજ્યમાં જે પણ રાજ્ય હોય તે સાસરિયું કહેવાય. તો એ દીકરી આપણી ગુજરાતની કહેવાય કે અન્ય રાજ્યની કહેવાય? કેમ કે લગ્ન થઈ ગયા પછી એની પાછળ પોતાના પતિનું નામ લાગે છે, એના પતિનું ધર્મ એની પાછળ હોય છે, એના પતિનું કર્મ એની પાછળ હોય છે. આપણે એ જ છે ને રૂઢિ, આપણું હિન્દુ ધર્મ એમ જ કહે છે ને. તો આ તે કેવી એક દીકરી કે ગુજરાત પાસેથી એટલું બધું કરિયાવર લઈ લીધું છે, એટલું બધું ગુજરાત પાસેથી હજી કરિયાવર, આ કરિયાવર જ આપણે કહીએ ને કે દીકરી છે ને ભાઈ ગુજરાતની, કરિયાવર લઈ લઈને થાકી નથી અને હજી પોતે પોતાના સાસરે જતી નથી. તો આ તે કેવી દીકરી? આ પિયરની નહીં, સાસરિયાની નહીં, આ કોની છે? આ તે કેવી દીકરી? આવી દીકરીઓથી તો ભાઈ તોબા હો ભાઈ, ભગવાન બચાવ્યો. હા, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે ભાઈ, આવી દીકરીઓથી ભગવાન બચાવે કે ભાઈ, લગ્ન થઈ ગયા પછી તમે તમારા સાસરે તમને શોભા દે, પણ તમે તો કોણ જાણે સાસરા જવાનું નામ જ નથી લેતા. અહીં ગુજરાતમાંથી કરિયાવર તમે બહુ ઝાઝું લીધું, આટલું તો ગુજરાતની દીકરીએ કોઈએ નથી લીધું. તમે તો એટલું બધું ગુજરાતે તમને કરિયાવરમાં દીધું છે. હવે તો ભલાઈ તમારું સાસરું પકડો અને સાસરે શાંતિથી રહ્યો. તમને છેલ્લે તો ત્યાં જ જવાનું છે તમારે. અહીં તમારું આપણે હિન્દુ ધર્મને આપણે ગઢવી છે, આયર છે, દરબાર છે, વગેરે વગેરે જે સમાજ છે, એમાં તો આપણે આપણામાં તો એવી કહેવત છે કે ભાઈ, દીકરીના લગ્ન થઈ જાય એટલે દીકરી માવતરની જરા બિલકુલ રહેતી નથી.
એના સાસરિયાની જ પછી જે પણ એની દશા દિશા થાય એના સાસરીએ જ થાય, એ જ આપણો એ બધા માનીએ છીએ ને. પણ આ એક એવી દીકરી કે આપણા ગુજરાતને, આપણા જિલ્લાને, આપણા તાલુકાને બહુ કરિયાવરમાં લૂંટ્યું હો, બહુ લૂંટ્યું. બાપલિયા, ખમા કર અને હવે સાસરીએ જાઓ અને ઘર પરિવાર તમારું ચલાવો, હવે બસ છે. તો આપણે આ દીકરીને સાસરીએ કુદરત વહેલી તકે મોકલે અને આપણા હિન્દુ ધર્મની લાજ રહી જાય એવી પ્રાર્થના આપણે ઈશ્વર પાસે કરીએ છીએ. તો આ નોંધ બધા લેશો અને જાતા જાતા એ પણ કહી દઈ કે મને તથા મારા પરિવારને કાંઈ પણ થશે તો એની સંપૂર્ણપણે જવાબદારી સાંસદ શ્રી પૂનમબેન માડમ, એના ગુંડા તત્વોની છે, હશે અને રહેશે. સાંસદ શ્રી પૂનમબેન માડમ તથા તેના ગુંડા તત્વોની છે, હશે અને રહેશે, રહેશે અને રહેશે. Gang of Jamnagar. તો આનું શ્રેય કોને જાય છે? સાંસદ શ્રી પૂનમબેન માડમને. તો બધાને Charan no chorana જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.